ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાળાતળાવ ગામે ખેડૂત પર હુમલાના પડઘા સુરત સુધી. રેન્જ આઈજી સમક્ષ કડક કાર્યવાહીની માંગ. રેતી મામલે થયેલા વિવાદમાં ખેડૂતને માર મરાયો. વલભીપુર પોલીસે એક આરોપીને ઝડપ્યો. કાળાતળાવ ગામે ખેડૂત પર હુમલાની ઘટના બની છે. આ હુમલાનું કારણ ગામની નદીમાંથી રેતી લેવા બાબતનો વિવાદ છે. હુમલામાં ખેડૂતને માર મારવામાં આવ્યો અને તેઓને ઈજા પહોંચી હતી, જેના કારણે તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે તુરંત કાર્યવાહી કરી અને એક આરોપીની ધરપકડ કરી છે. આ હુમલાના પડઘા સુરત સુધી પડ્યા હતા. ઈજાગ્રસ્ત ખેડૂતના પુત્ર અને સામાજિક આગેવાન મોટી સંખ્યામાં રેન્જ આઈજી કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમણે રેન્જ આઈજી ગૌતમ પરમાર સમક્ષ આ ઘટનામાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. પોલીસે એક આરોપીને પકડી લીધો છે અને વધુ તપાસ ચાલી રહી છે. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
નામ?
મારું નામ હરીશભાઈ અર્જુનભાઈ દિયોરા. આજરોજ અમે અહીંયા મારા પપ્પાને જે માર મારવામાં આવ્યો હતો એના માટે અમે આઈજી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા.
કયા ગામની વાત છે?
આ કાળા તળાવ, વલભીપુર તાલુકાનું કાળા તળાવ ગામ છે, ત્યાં આવી રીતની ઘટના બની હતી એટલે અમે આઈજી સાહેબને ખુદ રજૂઆત કરવા માટે આવ્યા હતા.
આઈજી સાહેબ દ્વારા શું કહેવામાં આવ્યું?
આઈજી સાહેબે અમને ખૂબ રિસ્પોન્સ આપ્યો છે. આઈજી સાહેબે કીધું છે સંપૂર્ણ કાર્યવાહી થશે, જે થતું છે એ કરશું, તમે શાંતિ રાખજો. અને અમને વિશ્વાસ છે, આઈજી સાહેબે અમને ખૂબ વિશ્વાસ આપ્યો છે એટલે અમને ખૂબ વિશ્વાસ બેઠો છે કે આ કામ થશે, અમને શાંતિ મળશે, અમે નિર્ભય બની જઈશું એવો અમને વિશ્વાસ બેસી ગયો છે.
બનાવ શું બન્યો હતો ત્યાં?
ત્યાં ખેતીવાડીમાં ધોવાણ થયું હતું તો નેરાની નદીની અંદરથી માટી લઈ અને જે જગ્યા પર ધોવાણ થયું હતું ખેતરમાં ને પાળો બનાવવા માટે માટી લેવા ગયા તો એ લોકોએ મારા પપ્પાને જૂની અદાવત રાખી અને માર મારવામાં આવ્યો હતો. જે આ લોકોએ મારા પપ્પાને પહેલેથી જ ટાર્ગેટ કરતા હતા, ગમે ત્યારે મોકો ગોતી અને એમને મારવાની કોશિશ કરતા હતા.